એએચપીના સ્થાપક પ્રવીણ તોગડીયા મહેસાણા જિલ્લાના કડી મુકામે મુલાકાતે. પંદર વર્ષ બાદ પ્રવીણ તોગડીયા કડીની મુલાકાતે. નવરાત્રીમાં દીકરીનું પૂજન થાય તેમજ દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરે શસ્ત્ર પૂજન. દિવાળી પ્રસંગે ગરીબ બાળકોને કપડાં તેમજ મીઠાઈ આપવાની પ્રથા શરૂ કરવી. હિન્દુ બહુમત ત્યાં સુધી હિન્દુ સલામત. હિન્દુઓની સંખ્યા ઘટી રહી છે અને બહુમત જાળવવા કડક નિયમો લગાવવાની છે જરૂરી. બે કે તેથી વધુ બાળકો હોય તેનું રેશન કાર્ડ, સરકારી હોસ્પિટલમાં સેવા ન મળે. તીન બચ્ચે હિન્દુ સચ્ચેનું તોગડિયાએ આપ્યું સૂત્ર. રોજગાર અને નોકરી માટે હિન્દુઓને પ્રાથમિકતા આપવાની પણ વાત કરી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડીયા.
અ, શું કહેશો પ્રવીણભાઈ, આજની તમારી કડી સાથેની મુલાકાત વિશે?
આજે કડીમાં અહીંના નાગરિકોની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા એક વિશાળ આ જિલ્લામાં સભા થઈ. અહીંયા નક્કી કર્યું કે કડીના દરેક ગરબામાં અને ગામડામાં નવરાત્રમાં શસ્ત્ર પૂજન કરવું, કન્યા પૂજન કરવું અને દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર પૂજન થાય. દિવાળીને અમાસને દિવસે દરેક હિન્દુના ઘરમાં લક્ષ્મી પૂજન થાય અને જૂના સારા કપડાં કાઢીને ગરીબોને આપવા અને ગરીબ બાળકોને એક કિલો મીઠાઈ આપવી એવી વ્યાપક યોજના બનાવવાનું બધા પાસે નક્કી કરાયું.
અ, શું કહેવાય પ્રવીણભાઈ, નવરાત્રિમાં હિન્દુ બાળકોને વિધર્મી યુવકો ફસાવીને દુષ્કર્મ કરતા હોય છે, આ વિશે?
બધાએ સાવધાન રહેવાનું, I card તપાસ કરવાની અને I card જોઈને જ લોકોને આવવા દેવું.
અ, તમે આરપી પટેલનું નિવેદન હતું ત્રણથી ચાર બાળકો છે, આપે સમર્થન આપ્યું હતું કે કેમ?
મારું, આરબી પટેલનું, મોહનજી ભાગવત, બધાનું એક જ છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે.
ના, તો હનુમાન ચાલીસા વિશે વાત કરીએ, હનુમાન ચાલીસા કેન્દ્રો શરૂ કરવા હતા, કેટલા શરૂ થયા અને કેટલા કરશો?
હજારો શરૂ થઈ ગયા છે, એક લાખ સુધી એક વર્ષમાં પહોંચવાના છે.
આ પ્રવીણભાઈ, થોડા દિવસ પહેલા અમદાવાદમાં પણ વિધર્મી દ્વારા બાળકની હત્યા કરવામાં આવી હતી. હવે આવા બનાવો વધી રહ્યા છે, શું કહેશો?
એ જ બતાવે છે કે હિન્દુ સુરક્ષિત નથી, આપણા સ્કૂલમાં બાળકો સુરક્ષિત નથી, લવ જેહાદની બહેન બેટીઓ સુરક્ષિત નથી. એટલે હિન્દુઓ જાગો, સંગઠિત બનો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ એક અવાજે તમારી સાથે ઊભા રહેશે.
નવરાત્રિમાં સાહેબ, જે આપણી સંસ્કૃતિ હતી એ ભૂલાતી જાય છે ગરબાની અંદર, આ બાબતે તમે શું કહેશો?
બધાએ અંબા માતાના ગરબા કરવા જોઈએ, આરતી કરવી જોઈએ અને આપણી ધાર્મિક પરંપરા આગળ લઈ જવી.
Okay, then thank.